જબ નાશ મનુજ પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. રામધારી સિંહ દિનકરની કવિતા સાથે આ ઘટના ક્યાંક જોડાયેલી છે, કેમ કે જ્યાં અભિમાન હાવી હોય ત્યાં તે સામે મહિલા હોય, બાળક હોય કે વૃદ્ધ હોય, કોઈનું નથી વિચારતો. હા, 77 વર્ષીય વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ પર હતા. તે દરમિયાન આવે છે એક શખ્સ. તે શખ્સ પાર્કિંગમાં લઘુશંકા કરવા માટે આવ્યો હતો, પણ તેમને વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડે આમ કરવાની ના પાડી અને અન્ય કોઈ જગ્યાએ જવાનું જણાવ્યું. ત્યારબાદ એ શખ્સ ઉશ્કેરાઈને કેવો હુમલો કરે છે તે તમે જોઈ શકો છો. આ બનાવ છે મિત્રો સુરતના Rander વિસ્તારનો. અહીં એક શખ્સે કયા કારણોસર વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કર્યો તે અમે જણાવ્યું. તે શખ્સ વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડને રોડ પર પટકે છે, માર મારે છે અને બાદમાં પગ ખેંચીને ઢસડે છે. આ ઘટનાને લઈને આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. આ મામલાને લઈને Rander પોલીસે હાલમાં વિડીયોના આધારે વધુ તપાસ હાથ ધરી છે.